ગીર સોમનાથમાં સિંહના આટાફેરાનો વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં 5 સિંહણ અને 5 બાળ સિંહ એક સાથે રસ્તાની વચ્ચે જ લટાર મારી રહ્યા છે. વાહન લઈને જતા ખેડૂતે મોબાઈલમાં આ વિડીયો કેદ કર્યો. ખૂબ જ સુંદર દ્રશ્ય કેમેરામાં કેદ થયું. સિંહ અને બાળ સિંહ રસ્તા પર આટાફેરા મારતા નજરે પડ્યા. વરસાદની મોસમ અને એમાં પણ આ સિંહ પરિવાર લટાર મારવા નીકળ્યો હતો. ખેડૂતે પોતાના મોબાઈલના કેમેરામાં આ સુંદર મજાના દ્રશ્યો કેદ કર્યા. સિંહ સાથે નાના નાના સિંહ બાળ પણ સરસ રીતે રસ્તો ઓળંગતા નજરે પડ્યા હતા અને આ રીતની સિંહની લટાર ચોમાસાની ઋતુમાં મોસમની મજા માણતા નજરે પડ્યા સિંહ અને સિંહ બાળ. અમરેલી ભાવનગર નેશનલ હાઈવે પર સિંહનો વધુ એક વિડીયો વાયરલ, જેમાં સિંહ જોખમી રીતે હાઈવે ક્રોસ કરી રહ્યો હતો. આ વાયરલ વિડીયો જાફરાબાદના કાગવદર ગામ નજીકનો હોવાની ચર્ચા છે. ભૂતકાળમાં માર્ગ ઉપર વાહન અડફેટે સિંહના મોત થઈ ચૂક્યા છે, ત્યારે વિડીયો સામે આવતા સિંહોની સુરક્ષાને લઈને સવાલો ઉઠી રહ્યા છે.